Karanbhai, નીલમ વાત કરું છું swaraj media થી. અમને અત્યારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ કરશન બાપુએ અત્યારના રાજીનામું આપ્યું છે પાર્ટીમાંથી, તમામ હોદ્દા પરથી. શું કહેશો, આ રાજકીય મોટો ભૂકંપ ગણી શકાય આમ આદમી પાર્ટી માટે?
ના ના બેન, આ રાજકીય ભૂકંપ નથી, પરંતુ આમ આદમી પાર્ટી માટે આજે અને એક સમજવા જેવી આજે વાત એ છે કે માનનીય karshanbapubhadarka જે છે એમને હેલ્થ ઇસ્યુ છે. આમાં કોઈ રાજનીતિક પ્રશ્ન નથી, આ કોઈ રાજનીતિક વિખવાદ નથી. જેવી રીતે મારે karsandas bapu bhadarka સાથે ચર્ચા પણ થઈ છે અને એમને પોતે એમનું સ્ટેટમેન્ટ જે મીડિયા સમક્ષ પણ મૂક્યું છે કે એમને થોડાક સમય પહેલા જ્યારે મેજર હાર્ટ એટેક એમને આવેલો હતો ત્યારે મેજર હાર્ટ એટેકના કારણે એમની બાયપાસ સર્જરી થઈ હતી અને ડોક્ટરની સલાહ સૂચન મુજબ આજે જ્યારે એમને બેડ રેસ્ટ કરવાનું કીધું છે, આરામ કરવાનો નિર્ણય લેવાનો ડોક્ટરે એમને કીધું છે કે તમે આરામ કરો, ત્યારે પરિશ્રમ ના થાય એના માટે આ નિર્ણય માનનીય karsandas bapu bhadarkaએ લીધો છે.
પણ આગામી સમયમાં હમણાં કોર્પોરેટની ચૂંટણી આવે છે, 2027ની ચૂંટણી આવી રહી છે અને તેને લઈને આમ આદમી પાર્ટી એમ કહી શકાય કે અત્યારથી જ તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. આજે આમ આદમી પાર્ટી દ્વારા જે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી ઈસુદાન ગઢવી દ્વારા અને લોકોને જોડવા માટે અભિયાનની વાત કરી હતી, તો એવા સમયે કરસનદાસ બાપુનું રિઝાઇન છે તે એક મેસેજ આમ આદમી પાર્ટીને લઈને ખોટો નહીં જઈ શકે?
ના બેન, આમાં મેં તમને પહેલા જ કહ્યું કે આ રાજનીતિક કોઈ પ્રશ્ન નથી, કેમ કે જેવી રીતે માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ ગઢવીએ કહ્યું એ પ્રમાણે આજે આમ આદમી પાર્ટીની સમગ્ર ગુજરાતમાં જે છે ગુજરાત જોડો જનસભા ચાલી રહી છે, ત્યારે આ ગુજરાત જોડો જનસભા અંતર્ગત આમ આદમી પાર્ટી આજે સમગ્ર ગુજરાતમાં લોકોને જોડી રહી છે. અત્યાર સુધીમાં 150થી પણ વધારે જાહેર સભાઓ થઈ ચૂકી છે. આજે ભાજપ અને કોંગ્રેસના 5000થી પણ વધુ લોકો જે છે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. છેલ્લા એક મહિનાની અંદર 5 લાખથી પણ વધુ લોકોને આમ આદમી પાર્ટી દ્વારા સભ્યો બનાવવામાં આવે છે. દરેક જાહેર સભામાં દરેક બૂથ પરથી આજે લોકો આવી રહ્યા છે, ત્યારે આજે એક પરિવર્તન જે લોકો ઝીંકી રહ્યા છે એ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, આમ આદમી પાર્ટીની સભામાં આવી રહ્યા છે. પરંતુ આજે જે માનનીય karshanbapubhadarka દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એમના હેલ્થ રિલેટેડ ઇસ્યુ છે કે જ્યારે આપને ખબર હશે કે ક્યારે મેજર હાર્ટ એટેક આવે ત્યારે થોડાક સમય સુધી આપણે આરામ કરવો જોઈએ એવું હોય છે, ત્યારે માનનીય karshanbapubhadarkaએ જે છે ડોક્ટરની સલાહ મુજબ આજે જ્યારે એમને સમય નહોતો મળતો ત્યારે અત્યારે એમને થોડોક આરામ કરવા માટે ડોક્ટરની સલાહ સૂચન મુજબ આજે આ નિર્ણય લીધો છે.
બિલકુલ, કરણભાઈ અમારી સાથે જોડાયા અને માહિતી આપી તે બદલ આપનો આભાર.
Thank you.